પછી ગાયનું ઓપરેશન આજે ફરજિયાત કરવાનું જ છે. પછી ભગતની નવરા હોય કે ના હોય, એ જે શું અશક્ય જ હોય કે એવું ક્યારે હોય નહીં, છતાં છે એ ભગવાન કરે ત્યારે ક્યારેક ક્યારેક થઈ જતું હોય છે. સરસ છે, પણ હવે કાપવું પડશે એ તો કાપવું જ પડશે, એમાં તો નહીં હાલે. કેમ કાંઈ બોલતા અહીં કૂટ્યા છે સાહેબ? બસ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે. અત્યારે આપણે જાય છે વાડાની અંદર અને ત્યાં ચેક કરવાનું છે કે કાંઈ નવો કેસ આવ્યો હોય તો એ જોઈ લે, નહીં તો પછી ગાયનું ઓપરેશન આજે ફરજિયાત કરવાનું જ છે. પછી ભગતની નવરા હોય કે ના હોય, ઓપરેશન આજે કરવાનું જ છે, બરાબર. અને એકવાર હું તમને પિંજરું બતાવી દઉં, એનું કામ ઘણું આગળ વધી ગયું છે. ત્યાં કને થોડો અવાજ થતો હશે, પણ છતાં હું તમને અહીંયાથી જ બતાવી દઉં. સામે જો કામ અત્યારે ચાલુ જ છે અને ગ્રીલ ને બધી સાઈડનું આવે ને એ બધું થઈ ગયું છે. અત્યારે ત્યાં ગ્રાઇન્ડર મશીન ચાલુ છે, એટલા માટે અત્યારે આપણે ત્યાં નથી જવું. પછી શાંત વાતાવરણ હશે ત્યારે જાશું. અને હવે જાય વાડાની અંદર. તો આપણે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને બધું ચેક કરી લીધું છે, કંઈ નવો કેસ છે નહીં. પણ નવા કેસથી પણ એક અતિ ઉત્તમ વસ્તુ એક બતાવવાનું હું તમને, એ જે શું અશક્ય જ હોય કે એવું ક્યારે હોય નહીં, છતાં છે એ ભગવાન કરે ત્યારે ક્યારેક ક્યારેક થઈ જતું હોય છે. અહીંયા જો આ વાસુડાની કેવી હાલત ખરાબ હતી તમને ખબર છે ને? હજી એવી જ છે, પણ આ તો સ્પ્રેને લગાવેલો છે. જો અહીંયા ચામડું જ છે નહીં હંચોડું, અને અહીંયા છે નહીં, પણ છતાં એ અત્યારે ઊભું છે. વિચાર કરો તમે. જો હા, હું બહુ રેર કેસમાં થતું હોય છે કે એટલી પડી પથારીને એટલી ભયંકર ઇન્જરી હોવા છતાં ક્યારેક ક્યારેક પશુ છે એ ઊભું થઈ જાય અને એનો આ દાખલો છે એક. જો તો આપણે વાસળું ચેક કર્યું, ત્યાં છે એક વાછડો આવ્યો છે અને આગળનો એનો પગ ભંગાલ છે. સામે અહીંયા જોઈ શકો છો તમે, આ છે ને ભાઈ આગળવાળો, આ પગ ભંગાલ છે અને એમાં કઈ લોહી કે નીકળે છે?
હા, ખબર નહીં કે
લોહી લગભગ પંચર તો છે નહીં, પ્લાસ્ટર થઈ જાય છે, તો એને એકવાર નીચે ઉતારી લઈએ ગાડીમાંથી અને પછી એની ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. તો આપણે વાસડાને પ્લાસ્ટર કરવાનું હતું, ત્યાં જ છે એ જે આપણે માંદવાળા ઢોર છે એ બધા છોડી નાખ્યા હતા. તો આપણે ફટાફટ છે ગાયને પકડવી પડી ને પછી અહીંયા લઈ આવ્યા. હોસ્પિટલની અંદર પહોંચી ગઈ છે, કારણ કે જો થોડી વારે આપણે રાહ જોઈએ ને તો ત્યાં ખાઈ લે તો ખાઈ લે, પછી ઓપરેશન ન થાય. અને આ જે મેં તમને વાત કરી એ પ્રમાણે ઓપરેશન ફરજિયાત કરવાનું જ હતું. તો હવે ગાયને એકવારની અંદર બાંધી નાખીએ અને પછી જાશું આપણે એને પ્લાસ્ટર કરવા. બાકી ગાયને તમે ચેક કરો, આ સિંગની અંદર કંબોળી છે, જો આ સેજ નમી ગયું ને એની અંદર. આમ શિંગડાને એકદમ ફર્સ્ટ ક્લાસ ને સરસ છે, પણ હવે કાપવું પડશે તો કાપવું જ પડશે, એમાં તો નહીં હાલે. એકવારના તમે ચેક કરી લો, જો પાઘડીને કેમ છે, હું મોઢે થોડીક નબળી છે પણ પાઘડીની બહુ સારી છે હો ગાય. અને એક આપણા મિત્ર છે એ 2-3 દિવસથી પૂછા કરે છે કે મારી ગાયને કંબોળી છે અને એનું દૂધ ખવાય કે વાસળીને પવાય કે, તો એનો હું જવાબ આપી દઉં કે કંબોડી અને દૂધને કોઈ લાગે નહીં. કંબોડી હોય તો એ તો શિંગડાનું એવું એક ઇન્ફેક્શન છે, જેથી ગાયને પીડા થાય, પણ એના હિસાબે કાંઈ દૂધમાં કોઈ પ્રકારનું કાંઈ નુકસાન આપણે ન થાય કે ન વાછરડાને થાય. પણ સૌપ્રથમ તો છે એનું ઓપરેશન કરાવી નાખાય, પછી દૂધની ઉપાધિ કરે. કારણ કે શું ઘણી જો વાર લાગી જાય ને તો પછી ગાયને તકલીફ થાય, એટલા માટે દૂધની પછી ચિંતા કરાય, પહેલાં છે ગાયની ચિંતા કરી અને એનું ઓપરેશન કરાવી નખાય. બાકી આપણે આ ગાયનું હવે ઓપરેશન કરવાનું છે, તો હવે એને અંદર બાંધી નાખીએ અને પછી જાય વાછડાનું પ્લાસ્ટર કરવા માટે. એને પ્લાસ્ટર કરીને પછી અહીંયા પછી આનું ઓપરેશન ચાલુ કરશું. તો આપણે ઓપરેશનવાળી ગાય ઓપરેશન થિયેટરની અંદર બાંધીને પછી આવી ગયા હતા ફરી અહીંયા માંદાવાળા પિંજરામાં, કારણ કે અહીંયા શું છે વાછડો આવ્યો હતો એનું આપણે પ્લાસ્ટર કરવાનું હતું. તો તમે અહીંયા જોઈ શકો છો પ્લાસ્ટર એકદમ ઓકે થઈ ગયું છે. અહીંયાથી પગ ભંગાલ હતું જો અહીંયાથી, એટલે આખા પગમાં આપણે પ્લાસ્ટર કરી નાખ્યું. અત્યારે શું એને એનેસ્થેસિયા આપેલું છે એટલા માટે થોડી વાર ગેનની અસર રહેશે અને થોડી વારમાં ગેનની અસર ઓછી થશે, ઉતરશે ગેન, પછી અહીંયા નીણ નાખશે અને પાણીને પીવડાવશે તો એ તો થઈ જશે એકદમ ઓકે. ને હવે જાય આપણે ઓપરેશન થિયેટરમાં ને ચાલુ કરીએ ઓપરેશન. તો આપણે વાસડાને પ્લાસ્ટર કરીને ઓપરેશન થિયેટરની અંદર પહોંચ્યા, ત્યાં જો ગાય બેસી ગઈ છે આરામથી, કારણ કે અહીંયા રેતી છે ને એટલે બેસવાની તો ઘણી મજા જ આવે એને. બાકી પંખા ઉપર ચાલુ છે. તો હવે એને હે ગેન આપીને ઓપરેશનની તૈયારી કરીએ અને પછી ચાલુ કરીએ ઓપરેશન. તો ગાયનું ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે અને ઓપરેશનની અંદર છે લગભગ દોઢ એક કલાક જેવી વાર લાગી, કારણ કે ગાય છે વ્યવસ્થિત બંધાઈ ગઈ હતી અને શાંત હતી, એટલું બધું તોફાન કાંઈ ન કર્યું. બાકી અત્યારે જો બેઠી છે. અને આ સિંગ ભગત કેવું છે ઓપરેશન કમ્પ્લીટ ને? હા, ઓમ સિંગ એવી રૂપારી છે ને કે સિંગ કાપવાનું મન નહોતું, પણ હવે શું એને એવો રોગ થઈ ગયો તો એમાં આપણે બીજું કાંઈ કરી ન શકીએ. આ સિંગ જો અહીંયા પડ્યું છે, સિંગની જાડાઈ તો જો તમે, આટલું જાડું સિંગ છે. અને અંદર આપણે જોઈએ ને તો કેન્સર છે એ જો પહોંચી જાય તો દેખાય, જે બટેકા જેવી ગાંઠું દેખાય ને એ પહોંચી જાય. જો આને 15 દિવસ ઓપરેશન ખાલી ન થાય ને તો અંદર ઉતરી જ જાય. પણ શું પશુ માલિક છે એટલે સમજુ કહેવાય કે ટાઈમે અહીંયા પહોંચી ગયા અને ગાયનું ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે કમ્પ્લીટ. હવે 10-15 દિવસની અંદર ટાંકા તૂટી જશે અને ગાય એકદમ ઓકે. પછી જો આ જે નબળી દેખાય ને ગાય એ બરાબર થઈ જશે, કારણ કે આ સિંગની પીડાની હિસાબે જ છે ગાય ઘટી જતી હોય, પણ હવે એકદમ બરાબર થઈ જશે. અને બારે જો વરસાદી વાતાવરણ થઈ ગયું છે, પિંજરાનું કામ તાબડતોડ ચાલુ છે અહીંયા, અને ઝીણો ઝીણો વરસાદ આવે છે. અને વાડાની અંદર છે ડ્રેસિંગનું કામ ને બધું હવે બપોર પછી કરશું, કારણ કે અત્યારે ઘણું મોડું થઈ ગયું ને વરસાદ આવે ને વળી પાટા બગડી જાય, એના કરતાં બપોર પછી જ વરસાદ રહેશે ને તો કરી નાખશું. તો પાંજરા પર ઓપરેશન ઓકે કરી ગાય તમને બતાવીને આપણે આવી ગયા હતા ઘરે તીર્થભાઈને લેવા માટે, કારણ કે આજે ચરો આપણે લઈને નાખવાનો છે. અને તીર્થ આજે એક એવી ગાયનું ઓપરેશન કર્યું કે વાત છોડી દો, હું તો ભૂલી જ ગયો કે આજ શનિવાર છે, બાકી એક દિવસ ખમી જાત. હમણાં છેલ્લે દર રવિવારથી આપણે ઓપરેશન કરીએ છીએ, તો આજે છે એ શનિવારે થઈ ગયું, મને કાંઈ યાદ જ ના આવ્યું. બાકી એવી ગાય રૂપારી હતી, ગાય તો જોકે હજી છે જ, પણ હવે રૂપ વિખાઈ ગયું બચારીનું, એક સિંગ કપાઈ ગયું ને એટલે. કાંઈ બોલશો એની ઉપર? કેમ કાંઈ બોલતા નહીં? કૂટ્યા છે સાહેબે? તો હે, કેમ કાંઈ બોલતો નહીં?
કાંઈ નહીં, ખાલી
કૂટ્યો કૂટ્યો લાગે સાહેબ.
ખૂટે મને થોડા ખૂટે, ખૂટે બીજાને ખૂટે, મને નહીં.
હા, કેમ તને શું, તું કાંઈ તોપ છો?
હું ટોપ આવું જ નહીં ને આટીમાં.
એમ છે, હોશિયાર માડું છો?
હોશિયાર વાળું છે.
હે, ભલે તો કાંઈ વાંધો નહીં. તીર્થભાઈ થોડાક શું અત્યારે કુટિયા લાગે એટલે મૂડ લેસ છે, પણ હવે આપણે જવાનું છે ચરો લેવા માટે. ત્યાં સુધીમાં જો એક વાદળી આવી તો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો. આપણે છે એ આ જે મોબાઈલની અંદર છે અવાજ ઓછો આવે ને ક્યારેક ક્યારેક એનો બગ મળી ગયો છે આપણે. આ શું પલરે ને એટલે એ માઇકની અંદર પાણી ઢળી જાય છે ને એટલા માટે અવાજ ક્યારેક ક્યારેક દબાઈ જાય છે. એટલા માટે હવે આપણે છે આપણે આઈફોનને પણ ઠેલીને અંદર રાખવો જોશે, એ તકલીફ પડી એક નહીં તીર્થ? હે, હમણાં અવાજ દબાઈ જતો હતો ને એ હવે ખબર પડી ગઈ કે એ પલરી જાય ને એટલે તો આ થેલી લઈ લે ને પછી જાય ચરો લેવા. તો આપણે ઘરેથી છે એ ચરો લેવા ગયા હતા અને ચરો લેવા ગયા અને બે ત્રણ દુકાનો ચેક કરી તો ક્યાંય તાજો ચરો ન મળ્યો. આવો જો વાસી એક દિવસનો મળ્યો છે, તો હવે તો એ નાખવું તો પડશે જ આપણે, કારણ અત્યારે લીલું કાંઈ છે નહીં અને હૂકું હવે થોડું રહ્યું છે એમ લગભગ અઠવાડિયા 10 દિવસનું, એનાથી એ વધારે નહીં. તો જો આવી વાસી જવાર લઈને આપણે આવી ગયા અને હવે જો બધા રાહ જોઈએ છે તો નાખી દે. આજે જો શક્ય હશે તો સાંજના કદાચ ટાઈમ હશે ને તો આપણી જે મવડી છે ત્યાંથી વાઢી આવશું, પણ અત્યાર માટે આપણે 3 મણ લઈ આવ્યા છે, નાખી દે બધાને. તો આપણે રોજની જેમ છે, આમ રોજ તો નહીં પણ જ્યારે ચરો વેચાતો લઈ આવીએ ત્યારે નાખીએ એવી ને એવી જ રીતે. અહીંયાથી જો લાઇનમાં નાખી દીધું, ગમાણ આખી ભરાઈ ગઈ છે. આ વખતે ચરો થોડો ઓછો રહ્યો છે, આમ લઈ આવ્યા 3 મણ પણ પૂરા નનકા હતા એના હિસાબે આટલે સુધી પહોંચી નહીં, થોડી આમ ઓછી નીણ થઈ એવું દેખાય. બાકી જો સામે બે પૂરા છે એ તીર્થભાઈ પોપટ માટે અને જે આગળના વાછુડા છે એના માટે સામેની સાઈડ રાખે છે. તો હવે અહીંયાથી આપણે આમ ફરી અને જાશું અને પોપટને પેલું પાણી પાશું અને પછી બધાને નીણને નાખીએ. અને આ વાડાની અંદર અવાડો ખાલી છે, અડધો ખાલી છે, તો એ ભરવો પડશે તો એ ભરીએ. અને નીણનું કામ તો એકદમ ઓકે થઈ ગયું છે, ફર્સ્ટ ક્લાસ. જો બધા ખાય છે. આમ શું જાર છે, થોડીક વાસી છે, પણ ભૂખ લાગી તો શું કરે કયો, બચારા ખાય છે જો બધા. ઓકે ને તીર્થભાઈ અહીંયા રાખી દીધા બે પૂરા?
ઓકે ઓકે. હા,
તો હાલો તમે અહીંયાથી જાઓ છો, શું કરું?
હા, અહીંથી જ જાય.
તો તું અહીંયાથી જા અને હું આમ ફરીને આવું બાઇક લઈને હો. હાલો જઈએ આગળ અને ત્યાં આગળ પોપટને એને નીણ કરીએ. તો પાછળના વાડામાં નીણનું કામ ઓકે કરીને આપણે અહીંયા આગળ આવી ગયા હતા. અહીંયા તમે જોઈ શકો છો પોપટને આપણે બાંધ નાખ્યો અને આપણે અહીંયા આગળ આવીએ ને ત્યારે આપણે ખબર પડી કે અહીંયા 4-5 પૂરા જેવી મવડી પડી હતી આપણે જે વાઢી હતા ને પરમ દિવસ એ, તો એમાંથી એક પૂરો પોપટને નાખ્યો છે અને આ ત્રણ ચાર જેવા પૂરા પડ્યા, એમાં થોડુંક આને નાખ્યું ને હવે આ વધ્યા ને એ પાછળના વાડામાં જવા દે, એટલે જ્યાં આપણે થોડુંક લાગે ને કે ઓછી નીણ થઈ એ થઈ જાય ઓકે. તો ચાલો આ મવડી અંદર નાખતા આવીએ. તો જે મવડીના પૂરા હતા એ લઈને આપણે અહીંયા આવી ગયા હતા અને ગમાણની અંદર નાખી દીધા. એટલે હવે છે એ જે અધૂરો ચરાની આપણે એવું લાગતું હતું ને એની ભરપાઈ થઈ ગઈ એકદમ ઓકે. હવે ગમાણ ભરાઈ ગયો બાકી.
જો છે હેઠ સુધી.
અડધું તો ખાઈ ગયા.
હો, એ તો ખાઈ જ જાય ને, ઘણા હે ને. બાકી જો સામે સામે વરસાદ ચડતો આવે છે, પણ એ આવે તો આવે, બાકી નક્કી નહીં કાંઈ. અને હવે વાડાની અંદર કાંઈ કામ રહેતું નથી, પાણી ભરાઈ ગયું છે, નીણ થઈ ગઈ છે, બધું ઓકે. તો હવે જાશું ઘરે જમવા માટે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે આવી ગયા હતા, ઘરે જમી લીધા છે. અને ગૌશાળાએ વળી વરસાદ આવ્યો હતો ને એટલે થોડીક વાર માઇક દબાણું હશે, પણ તમે થોડાક દિવસ એડજસ્ટ કરી લેજો, કારણ કે જ્યાં સુધી આ વરસાદી વાતાવરણ છે ને ત્યાં સુધી આપણા મોબાઈલમાં પ્રોબ્લેમ છે. તો શું કરીએ, પછી હું એડિટિંગ વખતે આપણે ખબર પડે છે, એટલા માટે એ મોટી તકલીફ છે. તો છે તમે જ્યારે થોડો ઘણો અવાજ દબાય ત્યારે તમારી રીતે એડજસ્ટ કરી લેજો. બાકી અત્યારે જો થોડો વરસાદ આવ્યો હતો તો બધા જો અરે રોજી પારે ધોરીનો બધા પલરી ગયા. આ બેન જો આજે અહીંયા બારે બાંધે છે, એનું કારણ એ કે અંદર છે ને થોડુંક મેન્ટેનન્સનું કામ ચાલુ છે, ઉપર પતરા રહે ને એ રિપેર થાય છે, એટલે આ બંને ઓળખીને અહીંયા બારે બાંધી, નહીંતર આ બારે ના હોય. બાકી આજે જો વરસાદના બધા પલરી ગયા હો. હમણાં જ એક રેડો આવ્યો ને એના હિસાબે. તો એ તો એ જ છે. અને હવે જાય આપણે પાંજરાપોર. તો આપણે પાંજરાપોર પહોંચી આવ્યા હતા અને ગાય હજુ બેઠી હતી એટલા માટે હે જો અત્યારે ઊભી કરી અને હવે એને પૂરવા જવાનું છે વાડાની અંદર, તો ચાલો જાય. તો ગાય અહીંયા માંદાવાળા વાડામાં આવી ગઈ અને એને નીણ આપણે નાખી દીધી, તો જો ખાવા માંડી હો. અને એ સિવાય એક બીજી ગાય આવી છે, એની કંઈક નબળાઈ કે એવું કંઈક છે, આ વરસાદની હિસાબે કંઈ ખાધું પીધું નહીં હોય, બહારથી આવી છે, તો એને બોટલ ચડાવી દઈએ આપણે. આ રહ્યા ગાય છે, તો એને ફટાફટ છે ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. તો મિત્રો લાસ્ટમાં છે એક ગાયને બોટલ ચડતી હતી, તમે જોયું, અને એના પછી કાંઈ કેસ હતો નહીં અને વીડિયો બનાવવાનો સમય ના મળ્યો. તો અત્યારે સીધા મળ્યા છે આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ જોઈ શકો છો આ રેતીનું ટ્રેક્ટર આવી ગયું છે, કારણ કે ગાર વધારે છે તો રેતી નાખી દઈશું. અને પોપટને ચીતભાઈ છોડે છે. અને આજે તો ઘણી બધી આપણી ગાયો ગઈ હતી આડવા માટે, તો એ હું તમને બતાવી દઉં. જો પૂનમ, મેઘલ, આર્યા, જાનકી જો આપણી બાઇક તને ખંજવારે છે, પણ પાડી નાખશે કદાચ જાનકી. બાકી બધી આપણી ગાયો આવી ગઈ છે. અને અત્યારે એવું લાગે છે કે જે આપણી પ્રેમવતી છે એ હિટમાં હોય એવું. હા જો, હે પોપટિયા, પોપટ, હે હા, આખાને તો હું ધૂળ જોઈને મોજ આવે ને. હે જો જો જો, તો આને ફટાફટ હું બંધાવું, નહીં તો આ શું બધું વીખી નાખશે. તો મિત્રો પછી આપણે પોપટને એની જગ્યાએ બાંધી નાખ્યો હતો. અહીંયા શું ધૂળ હતી એટલા માટે બધી ગાયો આજે તોફાન કર્યું. તોફાન એટલે બીજું કંઈ નહીં, આમ ધૂળ ઉડાડે ને એને શું મજા આવે એટલા માટે. પણ છતાં શું ધૂળ આપણે વ્યવસ્થિત સાચવીને બધીને પોતપોતાની જગ્યાએ બાંધી નાખી હતી. અને પોતપોતાની જગ્યાએ બાંધીને પછી બધાને ખાણ ખવડાવી લીધા છે. અને આપણે લગભગ અહીંયા દોઢ એક કલાક જેવું થયું છે. દોઢ કલાકમાં બધું કામ ઓકે કરી નાખ્યું છે. અને જો આ સવાર માટે બાફણું મુકાઈ ગયું છે. અને સવાર માટે જે રચકાનો ભૂકો અને ગુવાત્રીને એ હજી ભરવાનું બાકી છે. બાકી બધી ગાયોએ ખાણ ખાઈ લીધું છે. હવે ફક્ત બાકી છે દોવાઈ, અને દોવાઈ થઈ જાય પછી નીણ નાખવાની બાકી છે. તો નીણમાં હવે અત્યારે શું નાખવું એ અત્યારે આપણે કોઈ આઈડિયા નથી, કેમ કે લીલું અત્યારે છે નહીં અને હૂકું છે, જો કટ્ટી છે અને જાર છે.
તો હવે જોઈએ છે શું નાખવાનું થાય ઈ. અને એના સિવાય તો બીજું કાંઈ કામ છે નહીં, ખાલી હવે દોવાઈને નીણ બાકી છે. તો હવે આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનું છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.